જેમ જેમ દિવાળી નજીક આવે ને તેમ આપણે અલગ અલગ પ્રકારના ડેકોરેટિવ દીવા ઘરે લાવતા હોઈએ છીએ, પરંતુ જો તમે આ વિડીયો જોઈ લેશો ને તો તમારે માર્કેટમાંથી દીવા લાવવાની કોઈ જ જરૂર નહીં પડે. આ દીવા બનાવવામાં ઘીની પણ જરૂર નહીં પડે અને એક વખત પ્રગટાવી દેશો ને એટલે આ દીવા આખી રાત ચાલુ રહેશે. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને એકદમ સરસ એવા નવા પ્રકારના ડેકોરેટિવ દીવા તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. દીવા બનાવવા માટે મેં અહીંયા 8થી 10 નંગ જેટલી કેન્ડલ લીધેલી છે. તમારા પાસે મલ્ટી કલરની અથવા તો કોઈ નાની મોટી જે પણ કેન્ડલ અવેલેબલ હોય ને તમે તે બધી કેન્ડલનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આ રીતે તેને એક વાસણમાં લઈ લઈશું. ત્યારબાદ મેં અહીંયા એક કપૂરનું નાનું પેકેટ લીધેલું છે, જેને આ રીતે આપણે વેલણની મદદથી ક્રશ કરી લઈશું. ત્યારબાદ આપણે જે મીણબત્તી એટલે કે કેન્ડલ લીધી છે ને તેના ઉપર કપૂરનો પાવડર એડ કરી દઈએ. કપૂર એડ કરવાથી આ આપણે જે દીવા બનાવશું તેમાં સુગંધ પણ ખૂબ સરસ આવશે અને ઘરમાં એકદમ સરસ એવી પોઝિટિવિટી ફેલાશે. હવે કેન્ડલને મેલ્ટ કરવા માટે એટલે કે ઓગાળવા માટે આપણે ડબલ બોઇલર મેથડનો યુઝ કરીશું, જેમાં આ રીતે નીચે એક કડાઈમાં પાણી ગરમ મૂકી અને પાણી ગરમ થઈ જાય ત્યારબાદ આપણે જે વાસણમાં કેન્ડલ લીધી છે તેને એડ કરીશું. ત્યારબાદ કેન્ડલમાં આપણે લગભગ 200થી 250 ગ્રામ જેટલું તેલ એડ કરીશું. તમે કોઈ પણ કુકિંગ ઓઇલનો યુઝ કરી શકો છો અને જો આ સમયે તમારે ઘી એડ કરવું હોય ને તો ઘીનો પણ યુઝ કરી શકો છો. હવે આપણે એકદમ સરસ રીતે તેને ગેસની સ્લો ફ્લેમ પર બધું મિક્સ થઈ જાય અને કેન્ડલ મેલ્ટ થઈ જાય ને ત્યાં સુધી થવા દઈશું. તો તમે જોઈ શકો છો, હવે કેન્ડલ સરસ રીતે મેલ્ટ થઈ ગઈ છે. તો કેન્ડલમાં જે થ્રેડ હતા આ રીતેના દોરા તેને આપણે આ રીતે અલગ કરી લઈશું. હવે દીવા બનાવવાના મિક્સચરમાં મેં આ રીતે રોઝ ફ્લેવરનું અત્તર એડ કર્યું છે, જેનાથી દીવાની સુગંધ ખૂબ જ સરસ આવશે. હવે મિક્સચર એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો દીવા બનાવવા માટે આ રીતેનું જો તમારી પાસે કોઈ મોલ્ડ હોય તો તેનો યુઝ કરી શકો છો, અથવા તો ગયા વર્ષના આ રીતેના જે દીવા હોય તેનો પણ ઉપયોગ કરી શકો છો. તો પહેલાં આપણે આ રીતે મોલ્ડમાં દીવા બનાવીએ. તેના માટે મોલ્ડના દરેક હોલમાં વાટ મૂકી અને તૈયાર કરેલું મિક્સચર એડ કરીશું. હવે આપણે તેને 1 કલાક માટે રેસ્ટ આપીએ. ત્યારબાદ જે તમારા પાસે માટીના દીવા હોય તેમાં આ રીતે લાંબી વાટ મૂકી અને તેમાં પણ મિક્સચર એડ કરીએ. તમારા પાસે જે પણ શેપના દીવા હોય ને તેમાં આ રીતે વાટ મૂકી અને મિક્સચર એડ કરવાનું છે.
તો હવે બધા જ દીવાને આપણે 1 કલાક માટે રેસ્ટ આપીશું. 1 કલાક પછી તમે જોઈ શકો છો, માર્કેટમાંથી જે આપણે ડેકોરેટિવ દીવા લાવતા હોઈએ છીએ ને, સેમ એવા જ એકદમ સરસ એવા દીવા બની અને તૈયાર થઈ ગયા છે. આ દીવા એકદમ સરસ એવા આખી રાત ચાલુ પણ રહેશે અને તેમાંથી સુગંધ પણ ખૂબ સરસ આવશે અને જે જૂના દીવા હોય તેનો રીયુઝ પણ ખૂબ સારી રીતે થઈ જાય છે. હવે આપણે જે દીવા મોલ્ડમાં રાખ્યા હતા તેને આ રીતે આપણે અનમોલ્ડ કરીશું. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એવા દીવા બની અને તૈયાર થઈ ગયા છે. તો ફક્ત 5થી 7 મિનિટના સમયમાં આટલા બધા દીવા બની અને એકસાથે તૈયાર થઈ જાય છે. આ દીવાને તમે કોઈ પણ માટીનો દીવો હોય અથવા તો જે રેગ્યુલર ઘરમાં યુઝ કરતા હોય તે દીવામાં પણ યુઝ કરશો તો ખૂબ જ સરસ લાગશે. તો તમને મારી આ દીવા બનાવવાની રીત સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઈક કરજો, તમારા બધા જ ગ્રુપમાં આ વિડીયોને શેર કરજો અને તમે મારી ચેનલ ઉપર નવા હોય તો નીચે એક રેડ બટન આપેલું હશે, તેના ઉપર ક્લિક કરી ચેનલને subscribe કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રી છે. Thank you.